આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો વીડિયો એડિટ કરી સોશિયલ મીડિયામાં વીડિયો મૂકનાર આમ આદમી પાર્ટીના કાર્યકર વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તેની ધરપકડ કરી હતી. તો આમ આદમી પાર્ટી આપના કાર્યકરની પોલીસે ધરપકડ કરી આપના કાર્યકરે વરાછા પોલીસ મથકે પહોંચી વિરોધ પણ તેનો કર્યો છે. થોડા સમય પહેલા રાજ્યના આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો વીડિયો એડિટિંગ કરીને તેમના નામે સોશિયલ મીડિયામાં સરકાર સામે વાંધાજનક ટિપ્પણી કરનારા સામે વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. આ કેસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર ઉધના ખાતે રહેતા ભરતકાંતિ પટેલની ધરપકડ કરાઈ છે. આરોપી ભરતકાંતિ પટેલ લુમ્સના કારખાના ચલાવે છે. બનાવ અંગે વધુ તપાસ વરાછા પોલીસ કરી રહી છે. ત્યારે વધુમાં આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ તેમના સોશિયલ મીડિયાના ઓફિશિયલ પેજ પર તારીખ 18મી જુલાઈએ સરકારની કામગીરી તેમજ વિરોધીઓ દ્વારા કરવામાં આવેલા ખોટા આક્ષેપો સામે 22 મિનિટ અને 10 સેકન્ડનો વીડિયો અપલોડ કર્યો હતો. આ વિડીયોમાંથી કોઈ અજાણી એડિટિંગ કરી બે અલગ અલગ વીડિયો બનાવી વાયરલ કર્યા હતા, જેમાં વાંધાજનક કોમેન્ટ કરી હતી. આ વીડિયો ભરત પટેલ નામના વ્યક્તિના સોશિયલ મીડિયાના એકાઉન્ટથી 18મી જુલાઈ અપલોડ કરવામાં આવ્યો હતો. આ બાબતે તપાસ કરતા જે સોશિયલ મીડિયાના આઈડી પરથી વાયરલ થયેલો તે ભરત કાંતિ પટેલે જ વાયરલ કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું, જેમાં વરાછા પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો નોંધ્યો છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વરાછા પોલીસ મથકે પહોંચી પોલીસની કામગીરીનો વિરોધ કર્યો છે.
મારું નામ પટેલ રીટાબેન.
શું કારણે અત્યારે અહીંયા પોલીસ સ્ટેશન બધા આવ્યા છે આપના કાર્યકરો?
આમાં કંઈ નથી, કુમાર કુમારીની પોસ્ટ છે, મહિના પહેલાં અગાઉની છે અને આ જે લીધેલા છે પોલીસમાં જે કરેલા છે એ મારા મિસ્ટર જ છે. વોર્ડ નંબર 24માંથી છે, હું બોલું છું, મહિલા પ્રમુખ છું. અને આ જે લાઈક કરવામાં આવેલી છે ધંધા ઉપરથી જે ભાજપના ગુંડાઓ જે પકડી લઈ આવે છે અને આ જે કુમાર કમાણીની કરેલી છે એના આમાં સ્થળી કરવામાં જ આવેલી છે.
શું લાગે છે તમને આમાં આ રીતે પોસ્ટ કરવી, એમાં ધરપકડ થઈ છે ત્યારે તમારા મિત્રોની?
આ ધરપકડ જે પોલીસોને ભાજપના ગુંડા ઉપર કહેવામાં આવેલી છે કે ત્યાં એ બદલ તે ધરપકડ કરવામાં આવેલી છે.
આમ આદમી પાર્ટીના અમારા એક સુરત શહેરના જાંબાજ કાર્યકર્તા, વોર્ડ નંબર 24ના કાર્યકર્તા શ્રી ભરતભાઈ પટેલ, એમણે આજથી 15-20 દિવસ પહેલાં ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણીનો એક વીડિયો સંદેશ હતો. એ વીડિયો સંદેશનો થોડોક ભાગ કટિંગ કરીને, વિધાઉટ એડિટિંગ કટિંગ કરી અને પોતાના ફેસબુક આઈડી ઉપર અપલોડ કર્યો હતો. એના વિરોધમાં ગુજરાત સરકારના મંત્રીએ અમારા કાર્યકર્તાઓનું માનસિક રીતે ભંગાણ કરવા માટે, મોરલ તોડવા માટે, અમારા ઉપર દબાણ ઊભું કરવા માટે આ કાર્યકર્તાને એમના ઘરેથી પોલીસ ઉપાડીને લઈ આવે એના માટે પોલીસ તંત્ર ઉપર દબાણ ઊભું કરી, પોલીસ તંત્રનો દુરુપયોગ કરી અને ગઈકાલે બપોરે અમારા કાર્યકર્તાને પકડીને લાવ્યા છે. એમના સમર્થનમાં આજે વરાછા પોલીસ સ્ટેશન ખાતે અમારા તમામ ચૂંટાયેલા નગરસેવકો, તમામ પદાધિકારીઓ, તમામ કાર્યકર્તાઓ એમને સહયોગ આપવા માટે વરાછા પોલીસ સ્ટેશન અમે આવ્યા છીએ અને ભાજપ સરકારને અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે અમારો એક એક કાર્યકર્તા માનસિક રીતે ક્યારેય ભાંગે એમ નથી. તમારે જે તૈયારી કરવી હોય એ કરજો. અમારા તમામ કાર્યકર્તાના મોરલ બહુ ઊંચા છે અને ઇન્કલાબના નારા સાથે અમે નીકળ્યા છીએ અને આ નારો ત્યાં સુધી જારી રહેશે જ્યાં સુધી આ રાજ્યમાંથી, આ દેશમાંથી તાનાશાહી સરકારને ઉખેડીને ફેંકી ન દઈએ. આભાર.
ઉલ્લેખનીય છે કે આરોગ્યમંત્રી કિશોર કાનાણીના વિડીયોને એડિટ કરી તેમના નામે સરકાર સામે વાંધાજનક ટિપ્પણી કરનાર આરોપી ભરતકાંતિ પટેલની પત્ની સુરત મનપાની ચૂંટણીમાં વોર્ડ નંબર 24માં આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેનો પરાજય થયો છે. આરોપી ભરત પટેલ પોતે પણ આમ આદમી પાર્ટીનો સક્રિય કાર્યકર છે. આરોપીએ પોલીસ સમક્ષ એવું પણ રટણ ચાલુ રાખ્યું હતું કે મારા મોબાઈલ પર આ વીડિયો આવતા મેં તેને સોશિયલ મીડિયામાં વહેતો કર્યો હતો. મેં પોતે આ વીડિયો બનાવ્યો છે કે એડિટ કર્યો જ નથી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.